ઓકે બાળકો, આપણે છેલ્લા લેક્ચરમાં જોયું હતું rypy ઈ લર્નિંગના વિડીયોમાં કે તમે O2 અને CO2નું વહન કઈ રીતના કરો છો, એના માટેના કેટલાક ઓક્સિજનનો વક્ર અથવા આલેખની વાત કરેલી હતી. ત્યાર પછી આપણે આજે પાઠના પોઈન્ટ છેલ્લા મુદ્દા પર છીએ. જરા જોતા જઈએ મુદ્દાની વાત છે તો મુદ્દો કંઈક આવો છે આપણો, શ્વસનનું નિયમન અને તેના રોગોની વાત છે. Okay, start. શ્વસનનું નિયમન તો શરીરમાં જે કંઈ પણ પ્રક્રિયા થતી હોય, ઓકે, એ વાત એ છે વર્ણવો શ્વસનનું નિયમન. આ જે નિયમનની પ્રક્રિયા છે એ મુખ્યત્વે રીતે બે પ્રકારે જોવા મળે છે આપણા શરીરમાં. સર, આ નિયમન એટલે કયા સંદર્ભમાં? તમે જાણો છો કે આપણે જે શ્વાસ લઈએ છીએ, ઉચ્છ્વાસ લઈએ છીએ, તો તમે વિચારીને તો કામ કરતા જ નથી. તમને વિચાર આવે કે ભાઈ શ્વાસ કરો, પછી તમે ઉચ્છ્વાસ કરો, એવો તમને વિચાર આવતો હોય, એની જાતે આપમેળે પ્રક્રિયાઓ ચાલે છે. હા, નો ડાઉટ, આપણે ભણી ગયા કે ચોક્કસ પ્રકારના સ્નાયુઓ સંકોચન પામે, શિથિલન પામે, ઉર્ધ્વપટલ ઉપર તરફ ખસે, નીચે તરફ ખસે, પણ એ બધું કોણ કરાવડાવે છે, એના માટે કોણ જવાબદાર છે, એની થોડીક મુદ્દાની આપણે વાતો કરવી છે. તો આવું જે નિયમન છે બે પ્રકારનું છે. એકનું નામ છે ચેતા નિયમન, એકનું નામ છે રાસાયણિક નિયમન. બે નિયમન તરફ આપણે વાત કરી રહ્યા છીએ. તો સૌથી પહેલી વાત કરીએ ચેતા નિયમનની. એક સિદ્ધાંતને આધારે શ્વસન કેન્દ્રનો આદેશ કે ઉર્મિવેગ દ્વારા જે વેગસ ચેતા મારફતે, જે દસમી મસ્તિષ્ક ચેતા છે, એક લાંબી ચેતા છે, એનામાંથી ઉર્ધ્વપટલ અને પાંસળીના સ્નાયુઓ તરફ પસાર થાય છે અને એને પરિણામે નિયમન થાય. તો આના માટે શ્વસન કેન્દ્ર જે લંબમજ્જા પર આવેલા છે એ કાર્ય કરી રહ્યા છે. તો પહેલાં આપણે વાતને જરા સમજી રહ્યા છીએ ઘડી કે જે શ્વસન કેન્દ્રો છે એ આ નિયમન કરતા હોય છે. બીજા સિદ્ધાંત પ્રમાણે શ્વસન કેન્દ્રના બે ઘટકો છે. એક કે જે શ્વાસ અને ઉચ્છ્વાસના કેન્દ્રો કે જેઓ અરસપરસ કાર્ય કરી રહ્યા છે અને એના દ્વારા આખી ઘટના જોવા મળી શકે છે. તો ક્યાં થાય છે? તો જે શ્વસન કેન્દ્રો છે એ મસ્તિષ્ક સ્તંભ, બ્રેન સ્ટેમમાં આવેલા છે. સર, આ બ્રેન સ્ટેમ શું છે? તો જરા તમને સમજાવી દઉં એના માટે કે આપણી પાસે મગજમાં એક વિસ્તાર છે, આનું નામ છે મસ્તિષ્ક સ્તંભ, જેમાં એક ભાગ છે જેનું નામ છે મધ્ય મગજ, બીજો એક ભાગ છે જેનું નામ છે પોન્સ, અથવા એને આપણે સેતુ પણ કહી શકીએ છીએ. ત્રીજો ભાગ છે લંબમજ્જા. હા, આ ત્રણ જણા જ્યારે ભેગા થાય તો તેને આપણે કહી શકીએ છીએ મસ્તિષ્ક સ્તંભ અથવા બ્રેન સ્ટેમ કહેવામાં આવે.
આ ત્રણેયનો સરવાળો યાદ રાખજો. તો આ જે વિસ્તાર છે એના ઉપર ચોક્કસ પ્રકારના કેન્દ્રો આવેલા છે. એ કેન્દ્રોને પરિણામે આવી ઘટના જોવા મળી શકે છે. તો સર, એ કેન્દ્રો કયા કયા છે જેની હું વાત કરી દઉં તો એક સેતુ છે, ત્યાં એક કેન્દ્ર છે અને બીજા બે કેન્દ્ર છે ને એ લંબમજ્જા પર આવેલા છે. અને આવા જે કેન્દ્ર છે તે એકબીજાના સાથે સંકળાયેલા છે. જેમ કે જે સેતુ જે છે એના પર છે શ્વાસ અનુચલન કેન્દ્ર છે, એક છે પૃષ્ઠ શ્વસન કેન્દ્ર અને બીજું છે વક્ષ શ્વસન કેન્દ્ર. આ જે કેન્દ્રો છે એ ભેગા મળી અને આખી શ્વસનની પ્રક્રિયાનું નિયમન કરે છે. તો એમાંની મુખ્ય વાત જરા સમજતા જઈએ આપણે. તો આ બ્રેન સ્ટેમમાં છૂટાછવાયા હોય તેવા સતત સ્વાભાવિક સંવેદિતાને લીધે શ્વાસ સ્નાયુઓ જે છે એની લયબદ્ધતાને ઉત્તેજના આપતા હોય છે. એટલે કે જે નિયમિત પ્રક્રિયા ચાલે છે, સ્વાભાવિકપણે જે પ્રક્રિયાઓ ચાલતી હોય છે એને કારણે શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા લયબદ્ધ રીતે ચલાવે છે અને પરિણામે આપણે શ્વાસ અને ઉચ્છ્વાસની પ્રક્રિયા નિયમિતપણે કરી શકીએ છીએ. આના માટે જે લંબમજ્જા છે એના પર શ્વસન કેન્દ્ર આપણે હમણાં વાત કરી નાખી કયા કયા છે તમે જોઈ શકો છો. પૃષ્ઠ શ્વસન કેન્દ્ર અને વક્ષ શ્વસન કેન્દ્ર, જે મુખ્યત્વે રીતે પોન્સ સાથે જોડાયેલા, જેનું નામ છે શ્વાસ અનુચલન કેન્દ્ર એટલે ન્યુમોટેક્સી. યસ, જો નામ કેવું પડ્યું છે, જેને શ્વાસ અનુચલન કેન્દ્ર ન્યુમોટેક્સી કહેવાય છે. બરાબર છે. એને આપણે એક પ્રકારના શ્વસનાનુકલન કેન્દ્રો એટલે શ્વસન અનુચલન તરીકે કેન્દ્ર તરીકે ઓળખી શકાય છે, જે આ બંને કેન્દ્ર પર નિયમન કરવાનું કામ કરી રહ્યા છે. વન બાય વન એના હાથમાં છે એમ કહી શકીએ છીએ. જે શ્વસન લયબદ્ધતા કેન્દ્રનું કાર્યનું નિયમન કરે છે, જે ચેતાકીય સંકેતોને આધારે શ્વસનના સમયમાં ઘટાડો કરી શકે છે અને આ રીતે શ્વસન દરમાં ફેરફાર કરી શકે છે. તો જો બાળકો ચોપડી વડે આટલું જ ખાલી લખ્યું છે, એનો મતલબ હવે સમજાવી દઉં કે ખરેખર શું છે. તો જે પૃષ્ઠ શ્વસન કેન્દ્ર છે એ સામાન્ય સ્થિતિમાં, જેમ હમણાં તમે બેઠા છો તે તમારી જે સામાન્ય સ્થિતિ છે એ સામાન્ય સ્થિતિમાં એ શું કરે છે તો કે શ્વાસોચ્છ્વાસ નિયમન કરે છે. એ શ્વાસોચ્છ્વાસનું નિયમનનું કાર્ય કરી શકે છે. જ્યારે આ જે વક્ષ શ્વસન કેન્દ્ર છે એ સામાન્ય સ્થિતિમાં કાર્ય ન કરે. યાદ રાખજો, એ સામાન્ય સ્થિતિમાં કાર્ય કરતા જ નથી. તો એ શું કરી બેસી રહે છે? હા, યસ. હવે શું થાય? જેમ કે તમને એવું કહે કે ચલો ભાઈ જલ્લા ઊભા થાઓ, તમારી ચોપડી લઈ આવો, પાણી ભરીને લાવો, બેસી જાઓ. તો તમે આવી પરિસ્થિતિમાં શું કરો? ફટાફટ દોડશો. તમે જો દોડવાનું ચાલુ કર્યું તો શું થયું સર? ધબકારા વધી ગયા, સાથે સાથે શું થયું? શ્વાસોચ્છ્વાસની ક્રિયા ઝડપી બની ગઈ. તો આવું કેવી રીતના થયું હોય? તો આ શું કરે છે? આ શ્વાસ અનુચલન કેન્દ્ર, નામ અનુચલન, ચલાવનારું, તો એ આ વક્ષ શ્વસન કેન્દ્રને ઓર્ડર આપે છે. એટલે એવું કહેવાય એના માટે શબ્દ કે ક્રિયાશીલ સ્થિતિ એટલે શું? સક્રિયતાની બાબતો. આ ક્રિયાશીલ સ્થિતિ જ્યારે આવે ત્યારે એ શું કરે છે? આ શ્વાસોશ્વાસની પ્રક્રિયા ઝડપી બનાવે છે. યસ, એટલે તમે ઝડપથી શ્વાસ અને ઉચ્છ્વાસ કરી શકો છો, જેને પરિણામે સરળતાથી પ્રક્રિયા શક્ય બની શકે છે. તો આવી ઘટના માટે જવાબદાર છે આ સ્થિતિ. તો ખાસ યાદ રાખજો, અહીંયા આગળ મહત્વનું કામ છે. તો નિયમન માટે ખરેખર કોણ છે? તો સેતુ પોન્સમાં કોણ આવેલું છે? તો કે આપણું શ્વાસ અનુચલન કેન્દ્ર, બરાબર છે. બીજો ભાગ છે પૃષ્ઠ શ્વસન કેન્દ્ર અને વક્ષ શ્વસન કેન્દ્ર. એ ક્યાં આવેલા છે? એ લંબમજ્જા પર આવેલા છે. અને આ બધાનું કનેક્શન કોની સાથે છે? તો આપણે કહી દઉં હમણાં એમ કે દસમી ચેતાઓ જે છે, દસમી મસ્તિષ્ક ચેતાઓ જે છે એ મસ્તિષ્ક ચેતાઓ સાથે છે. અને પરિણામે વેગસ ચેતા જેને આપણે કહીએ છીએ એ આપણા ઉર્ધ્વપટલના સ્નાયુઓ, આપણા ફેફસા, આંતરવાસી સ્નાયુઓ, આ બધાના સાથે કનેક્શનમાં જઈ અને પ્રક્રિયા કરાવડાવી દે છે. શ્વાસ અને ઉચ્છ્વાસની લયબદ્ધતાનું નિયમન કરાવી શકે છે. તો આ બાબતમાં ચેતાતંત્ર કામ કરી રહ્યું છે. That's why we call ચેતા નિયમન. એટલા માટે આપણે ચેતા નિયમન તરીકે ઓળખીએ છીએ. જોઈએ આગળની વાત. આ બી કોઈ એક સિદ્ધાંત સાચો હોય પણ શ્વસન કેન્દ્ર અથવા કેન્દ્રો ઉર્મી વેગના ફેફસાના ઘટકો પર પ્રસરેલી બાબતો જોવા મળી શકે છે. બીજું છે રાસાયણિક નિયમન. શ્વસનનું રાસાયણિક નિયમન ધમનીઓમાં રુધિર, મસ્તિષ્ક અને મેરુજળમાંના કાર્બન ડાયોક્સાઇડના પ્રમાણના નિયમન પામેલું હોય છે. હા, નો ડાઉટ, એમાં કાર્બન ડાયોક્સાઇડ પણ કામ કરે અને સાથે સાથે H+ કહી શકાય છે. H પ્લસને આધારે આપણે pH પણ કહી શકીએ છીએ. તો બધા પરિબળો એના પર અસર કરે છે. યાદ હોય તો આપણે ભણીએ ને ઓક્સિજન વક્ર, કાર્બન ડાયોક્સાઇડનું વહન, તો ત્યાં પણ આ P of O2, P of CO2 અસર કરનાર. એમાં અહીંયા ઘડી અસર કર્યું છે ખાસ કરીને કાર્બન ડાયોક્સાઇડ અને H+. તો એમાં કઈ વ્યવસ્થા છે? મગજમાં જે લોહી લઈ જાય, ધમની કમાન જે હોય, ગ્રીવા કોટરો જે હોય, આ જગ્યા પર રાસાયણિક ગ્રાહકો આવેલા છે. યસ, એક પ્રકારના રિસેપ્ટર્સ અણુ આવેલા છે, ગ્રાહી અણુઓ.
અને એ રુધિરમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ, ઓક્સિજનનું પ્રમાણ અને રુધિરના પીએચ તેમજ H પ્લસની સાંદ્રતાના ફેરફારને ઓળખી શકે છે. ના પ્રમાણે તપાસ કરવાનું કાર્ય કરે છે. હા, પણ એના પર ઓક્સિજનની સીધી અસર નથી થતી, એટલે યાદ રાખવાનું, ઓક્સિજનની સીધી અસર નહીં થાય, પણ આ પ્રમાણની અસર એના પર જોવા મળતી હોય છે. અને એને કારણે શું થાય છે? આ રીતે મળેલી માહિતીના સંદેશા એ મગજના સંવેદિતતા જાળવવામાં કેન્દ્રોને પહોંચાડે છે. જે આપણે હમણાં વાત કરીએ લંબ મજ્જા પર આવેલા કેન્દ્રો, તો એની માહિતી ત્યાં પહોંચી જાય છે અને પરિણામે પ્રક્રિયા દર્શાવી શકે છે. એટલે શું થાય છે? આના પ્રત્યુરૂપે કેન્દ્રો પર યોગ્ય પ્રકારના સંકેતો મળે, જેથી શ્વસન સ્નાયુઓ આના પર અસર પામે છે અને શ્વસન લયબદ્ધતામાં ફેરફાર દર્શાવી શકે છે. આ નિયમનમાં હમણાં વાત કરીએ ઓક્સિજનની ભૂમિકા નોંધનીય નથી. તો સર આવું કેમ કાર્બન ડાયોક્સાઇડ નિયમન પામે છે? તો એક સિમ્પલ સમજાવું તમને કે આપણા શરીરમાં જે કામ થયું છે એ કેટલું થયું છે કે ખબર પડે? તો કે સર આપણે ઓક્સિજન લઈએ, CO2 બહાર કાઢીએ, આપણે ખબર પડી શકે છે. પણ એમાંથી પણ સાચી માહિતી કોણ આપે ખબર છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ. કેમ એવું? ઓક્સિજન કેટલો લીધો હોય તો જો આપણે ખબર નહીં, પણ CO2 કેટલો બહાર કાઢશું, આપણી પ્રોસેસ થઈ ગયો, વપરાઈ ગયું છે. તો CO2ની માત્રા બહુ મહત્વની અસર કરતી હોય છે. એટલે કે જો એવું લાગે આપણા શરીરમાં રુધિરની અંદર કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ખરેખર ઘટી ગયું છે, તો આપણે કેવું હોય ધારો કે તો કે CO2 ઘટી ગયો છે, તો એ કંઈક અંશે શ્વાસની પ્રક્રિયા દર્શાવડાવે, અને CO2 વધેલો છે તો પછી એ ઉચ્છ્વાસની પ્રક્રિયા દર્શાવડાવે. હા, આમ એ નિયમન કરે છે. હવે જો CO2 વધ્યો હોય અને એની સાથે હું H પ્લસની વાત કરી દઉં કે જો H પ્લસનું પ્રમાણ વધી જાય તો એસિડિક માધ્યમ થઈ જાય, તો પીએચ ઘટી જાય. તો એનો મતલબ એવો થયો છે કે H પ્લસના સંદર્ભમાં આપણે વિચારવામાં આવે તો આ જ કહેવાય કે H plus ઘટે તો શ્વાસ અને H plus વધે તો ઉચ્છ્વાસની પ્રક્રિયા કરાવડાવવાની છે. તો આ રીતે રસાયણો દ્વારા પણ આપણા શરીરના મગજના વિસ્તારોને સંદેશા મળી જાય અને એ એના નિયમનમાં ભાગ ભજવી શકતા હોય છે. એટલા માટે આપણે આવું કહી શકીએ છીએ. તો આ એક નિયમન રાસાયણો દ્વારા થયું એટલે રાસાયણિક નિયમન તરીકે ઓળખી શકાય છે. તો એ બહુ મહત્વની વાત નિયમનના સંદર્ભમાં આપણે વાત કરી નાખી. એની સાથે સાથે આપણે વાત કરતા જઈએ બીજા મુદ્દા પર. ઓકે, આગળ વધતા જઈએ બાળક આપણે. તો ત્યાર પછીની વાતો છે કેટલીક શ્વસન તંત્રની અવ્યવસ્થા, એટલે એક પ્રકારના રોગો માટેની વાતો કરીએ. તો જોઈએ કેટલાક રોગો આવા છે. એક છે બ્રોન્કાઇટિસ, અસ્થમા, દમ જેને આપણે કહીએ, એમ્ફિસેમા કહીએ, ન્યુમોનિયા કહી શકીએ છીએ. આવા એ રોગ છે કે જે કોઈને કોઈ પ્રકારના સૂક્ષ્મ ઘટકો દ્વારા આપણને થતા હોય છે. તો પહેલી વાત છે બ્રોન્કાઇટિસ. એમ શબ્દ શું છે? તો સર હવે આમ તો ચોપડીમાં શબ્દ આપણને આપ્યો જ નથી, છતાં એટલા માટે સમજવાની જરૂર છે કે એને કારણે બીજા રોગો થતા હોય છે. અહીંયા માટે તો ખાસ કરીને શ્વાસવાહિની, આ ખાસ શબ્દને પકડજો, શ્વાસવાહિનીમાં દાહ અને બળતરા થતી હોય તો એવી ખામીને આપણે બ્રોન્કાઇટિસ તરીકે ઓળખીએ છીએ.
શેને કારણે થાય છે? તો કોઈ પ્રકારના બેક્ટેરિયાનો ચેપ લાગ્યો હોય અથવા તો ધૂમ્રપાનની લાંબા સમય સુધી અસર રહી તો થઈ શકે છે. લક્ષણ શું છે? મોટા જથ્થામાં કફ બહાર આવે, હા, એ સાથે સાથે સતત ઉધરસ થાય, ખાંસી જોવા મળી શકે છે. કફ જે હોય ને એનો પીળાશ પડતો કલર હોય અથવા તો લીલાશ પડતો રંગ હોય, તો આનાથી ખબર પડી શકે છે તમારા ફેફસામાં કયા પ્રકારનું ખામી, ડેમેજ થઈ છે એ સમજણ પડી શકે છે. કફની અસરથી શ્વાસ નળીમાં સખત બળતરા રહેતી હોય છે અને સંવેદના ઉપજાવવાનું કાર્ય કરી શકે છે. તો આવી લક્ષણિકતા જોવા મળી શકે છે. બચાવ માટે શું કરો છો? તો પહેલો જે ધુમાડો હોય, કોઈ દાહક રસાયણો હોય, કોઈ પ્રદૂષકો હોય, એનાથી દૂર રહેવાનું અને યોગ્ય એન્ટીબાયોટિકની સારવાર આપવામાં આવી શકે છે, તો વાંધો આવતો નથી. તો આ એક સિમ્પલ રોગ છે બ્રોન્કાઇટિસ. પણ આવા રોગને આપણે ધારો કે વેચવું હોય તો એ કહેવાય છે એક્યુટ બ્રોન્કાઇટિસ અને બીજાને કહી શકાય છે ક્રોનિક બ્રોન્કાઇટિસ. એક્યુટ બ્રોન્કાઇટિસ એટલે કહી શકાય છે તીવ્ર રોગ છે, એટલે એની અસર ખૂબ જ વધારે શરીરમાં દેખાઈ રહી છે. અને ક્રોનિક એટલે એવું કહી શકાય છે વારંવાર ઉથલો મારતો, વારંવાર શરીરમાં પ્રક્રિયા જોવા મળી શકે છે, તો ત્યારે એને ક્રોનિક તરીકે ઓળખી શકાય છે. અને આ બ્રોન્કાઇટિસ જ્યારે લાંબા સમય સુધી વ્યક્તિ થતો હોય છે ને, તો એ જ એમ્ફિસેમામાં પરિણામતું હોય છે. એટલા માટે એક રોગ તમને સમજાવ્યો પહેલા, બરાબર છે. અસ્થમા આ એક એલર્જીક રોગ છે. શ્વાસ નળીની દિવાલના સ્નાયુઓ ઉત્તેજિત રહે છે અને પરિણામે સતત સંકોચન પામ્યા કરે. એટલે જે શ્વાસ નળી છે એ સતત સંકોચન પામ્યા કરે. ખાસ કરીને હવામાન એલર્જી પ્રેરકો. એલર્જી પ્રેરકો કોણ હોઈ શકે છે? હવામાના છે, જેમ કે કોઈ પ્રકારની આપણે એમ લખવું હોય તો કોઈ પણ પ્રકારના રસાયણો હોય, પરાગ રજ હોય, કોઈ પણ પ્રકારની ધૂળ કે રજકણ હોય, આ બધા અસર કરનારા ઘટકો કહી શકાય છે. જે શ્વાસ વાહિની અને શ્વાસ વાહિકા આ બંનેમાં દાહ કારણે શ્વાસોશ્વાસમાં સમય અવાજ આવવાની પ્રક્રિયા જોવા મળે, શ્વાસોશ્વાસમાં તકલીફ પડવાની પરિસ્થિતિ જોવા મળે, આમ વારંવાર ઉધરસ કે ખાંસી થયા કરતી હોય, કફ નીકળ્યા કરતો હોય, એ બાબતની લાક્ષણિકતા જોવા મળી શકે છે. ઉચ્છ્વાસ દરમિયાન તકલીફ પડે છે, શ્વાસ નળીમાં રૂંધરામણ થાય છે, એટલે વ્યક્તિને એવું લાગે છે, એવું ફિલિંગ આવે છે કે શ્વાસ તો લેવાય ગયો પણ હવા બહાર નીકળી જ નથી. ઉચ્છ્વાસ એટલે ઉચ્છ્વાસ કરવાનો પ્રયત્ન કરે છે, એટલે ખાસ આવી તકલીફ પડતી હોય તો ત્યારે એ થઈ ગયો છે અસ્થમા, દમની પરિસ્થિતિ જોવા મળી શકે છે. બાહ્ય ઘટકો જે આવી રહ્યા છે, જે એલર્જી પ્રેરક છે, તો એલર્જી પ્રેરકોથી દૂર રહેવું એ સૌથી સારી દવા આના માટે કહેવાય, સૌથી સારી વાત છે. તમને ખબર પડે કે તમને કોઈક આવા સેન્ટની, કોઈ રસાયણની, કોઈ કેમિકલની ઇફેક્ટ થાય છે, ધૂળ રજકણની, તો બંને ત્યાં સુધી દૂર રહો, તો આ રોગથી આપણે સિમ્પલ બચી શકાય છે. અને સાથે સાથે એન્ટીબાયોટિક દવા અને એન્ટીહિસ્ટેમાઇન દવાઓ આપવામાં આવે.
સર, એવું કેમ એન્ટીહિસ્ટેમાઇન આપવામાં આવે? તો આપણા શરીરમાં છે ને બાળક, આપણે પાછળ ભણશું જ કે એલર્જી જ્યારે થાય છે તો આપણા શરીરની અંદર રહેલા જે કોષો છે, માસ્ટ કોષો, એ ફાટી જાય અને એમાંથી હિસ્ટેમાઇન બહાર નીકળે, એટલે એલર્જી પર એ અસર કરી રહ્યો છે એમ કહીએ તો એને અટકાવવા માટેની એન્ટીહિસ્ટેમાઇન દવા આપણે આપતા હોઈએ છીએ. તો એક યાદ રાખી શકાય છે. એમ્ફિસેમા. એમ્ફિસેમા ફેફસાનો વારંવાર ઉથલો મારતો કે અવરોધક રોગ છે, જેમાં વાયુકોષ પોતાની સ્થિતિસ્થાપકતા ગુમાવી દે છે. યસ, વાયુકોષની સ્થિતિસ્થાપકતા ગુમાવવાનો હેતુ શું છે? તો કે જે નાની નલિકાઓ છે, વાયુકોષ નલિકાઓ કે જે વાયુકોષની ફરતે છે, એ ભાગ આખો ચપટો બની ગયો હોય. હવે આ ભાગ ચપટો બની જાય તો એને કારણે શું થઈ જાય છે? અંદર જે હવા આવજાવ કરવી જોઈએ નથી થતી. પરિણામે જે વાયુકોષ છે એ હવાથી ભરેલા ભરેલા લાંબા સમય સુધી રહી, એટલે એ એની સ્થિતિસ્થાપકતા ગુમાવી નાખતા હોય છે. સીધી અસર આની જોવા મળે, જેના કારણે વાત કોટરો ઉચ્છ્વાસ બાદ પણ હવાથી ભર્યા રહ્યા છે. કારણ શું છે? એક તો ધૂમ્રપાન અને વારંવાર ઉથલો મારતો બ્રોન્કાઇટિસ, આપણે હમણાં જ વાત કરી નાખી, આને પરિણામે આ રોગ જોવા મળતો હોય છે. શ્વાસોશ્વાસમાં તકલીફ પડે છે, શ્વસનની સપાટી ઘટતો જાય છે, ઉધરસ અને રૂંધરામણ થાય છે. તેની આડઅસર રૂપે હૃદય અને મગજને પૂરતો ઓટું મળતો નથી. યસ, જેથી તેના કાર્યો જોખમાઈ જાય છે, એટલે એને કારણે એક બીજી આડઅસર જોવા મળી શકે છે. અને આ જે રોગ છે એમાં શું કરી શકાય છે? તો કે ધૂમ્રપાન, પ્રદૂષકોથી દૂર રહેવું એ સૌથી સિમ્પલ વાત છે, સેમ. અને એકવાર એમ્ફિસેમા થઈ ગયા પછી વાયુકોષની સ્થિતિસ્થાપકતા દૂર થવાની કાયમી ઈલાજ શક્ય બનતો નથી. એટલે આ કેવું કહેવાય? તો ના ઈલાજ રોગ કહી શકાય. યસ, એમ્ફિસેમા એક પ્રકારનો ના ઈલાજ રોગ કહી શકીએ છીએ. તો એક યાદ રાખી શકાય છે. ન્યુમોનિયા. હવે એમ જો જોઈશો ને તો ન્યુમોનિયા આપણે આ ટોપિકમાં તો નથી જ આપ્યો, પણ આપણે ખરેખર શું ભણી રહ્યા છીએ? તો કે ભાઈ રીપી લર્નિંગને કારણે તમે ભણી રહ્યા છો નીટનું કામ સાથે સાથે, તો તમારા માટે નીટના સંદર્ભમાં વિચારીને આ ટોપિક અહીંયા લખ્યો છે. બોર્ડમાં ભલે ન જ હોય પણ છતાં એ કામનો છે, કારણ કે 12મા ધોરણમાં ભણશું આપણે એને. તો ન્યુમોનિયા જે રોગ છે એ ન્યુમોનિયા એ ફેફસામાં વાયુકોષને તીવ્ર ચેપ છે, જે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની કોણ છે? આ એ બેક્ટેરિયા છે. હા, સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની કહી શકાય છે, એને ન્યુમોકોકસ પણ આપણે કહીએ છીએ, બેક્ટેરિયા પણ કહેવાય. જે શું કરે છે? તો ફેફસાના વાયુકોષ પ્રવાહીથી ભરેલા હોય, એમાં મૃત શ્વેતકણો WBCની માત્રા એટલી બધી ભરાઈ ગયેલી હોય અને પરિણામે જે તે વિસ્તારમાં એનું પ્રમાણ વધારે હોય એ વિસ્તાર ખાસ કરીને વાયુકોષનો વિસ્તાર નષ્ટ પામેલો જોવા મળી શકે. બાળકો હોય, વૃદ્ધો હોય કે એડ્સના દર્દીઓ હોય, એમાં મોટે ભાગે આ રોગ જોવાનું જોખમ વધારે જોવા મળી શકે છે. અહીંયા પણ આપણે સારવાર તરીકે એન્ટીબાયોટિક્સ દ્વારા તેની સારવાર આપી શકીએ છીએ.
તો આના માટે કરી શકાય છે. એ સિવાય કેટલાક શ્વસન તંત્ર સંબંધિત કેટલાક રોગો છે, જરા સમજીએ આપણે. આ થોડાક માહિતી માટે છે તમારા માટે. જેમ છે કેનોસિસ અથવા રુધિરમાં રિડ્યુસ હિમોગ્લોબિનનું વધુ પ્રમાણથી ત્વચા અને શ્લેષ્મ સ્તરનો રંગ ભૂરો પડી કે જાંબલી બની જતો હોય તો એ ખામી કહી શકાય છે. યુપનોપિયા તે સામાન્ય શ્વાસોશ્વાસની સ્થિતિની કહી શકાય છે. અને એમાં હાઇપોપનિયા અને હાઇપરનોપિયા. હાઇપોપનિયા એટલે શું? તો પ્રક્રિયા હાઈ એટલે ઓછું થવાની પ્રક્રિયા, એટલે ધીમી થઈ જાય શ્વાસોશ્વાસ, અને હાઇપર એટલે વધી જવાની, તો એનો શ્વસન દર ઊંચો થઈ જાય એવી ખામીને કહી શકાય. ડિસ્નેફિયા જે શ્વાસોશ્વાસમાં તકલીફ પડવાની સ્થિતિ કહી શકાય છે. અને હાઇપોક્સિયા, આ એટલા માટે, આ એક માટે મારે બધું તમને સમજાવવું પડેલું છે, કારણ કે એક શબ્દ છે ને ચોપડીની અંદર સ્વાધ્યાયમાં મૂકેલો છે બાળકો. તો હાઇપોક્સિયા જે છે એ પેશી કોષમાં ઓક્સિજનની માત્રા ઘટી જાય એટલે ઓછું પ્રમાણ થઈ જાય, તો ખાસ કરીને એને કારણે જે ખામી શરીરમાં ઉત્પન્ન થતી હોય એને હાઇપોક્સિયા તરીકે ઓળખશે. તો હાઇપો એટલે ઘટવું અને ઓક્સી એટલે ઓક્સિજન, શબ્દને પકડી લો જરા, આ યાદ રાખી શકાય છે. એનોક્સિયા, ઓક્સિજનની વાત તો છે જ, પણ એન એટલે વિરોધી, એમાં પેશી કોષોમાં ઓક્સિજનનો અભાવ થઈ જાય તો ત્યારે આવી ખામી જોવા મળી શકે છે, એને એનોક્સિયા તરીકે ઓળખી શકાય છે. તો આવા કેટલાક રોગો છે. એની સાથે સાથે એક રોગ છે વ્યવસાય પ્રેરિત રોગ. એટલે શું? તો વ્યક્તિ જે રોગ જે કોઈ પણ પ્રકારના વ્યવસાય સાથે સંકળાયેલો હોય એના કોઈને કોઈ ઘટકો એના સંપર્કમાં આવતા હોય, જ્યારે એના સંપર્કમાં આવે છે તો એની માત્રા જો વધી જાય તો શરીરમાં એની માત્રા વધવાને કારણે ખામી દર્શાવી શકે છે. જેમ કે સીધા એટલા ઉદાહરણ તમે યાદ રાખો, બહુ છે તમારા માટે. એક છે સિલિકોસિસ. સિલિકા રેતીનું પ્રમાણ જ્યારે વધી જાય ત્યારે સિલિકોસિસ કહેવાય. એક છે એસ્બેસ્ટોસિસ, એસ્બેસ્ટોસનું પ્રમાણ વધી જાય. અને બીજો કહી શકાય છે એની અંદર જેનું નામ છે ફાઇબ્રોસિસ. ફાઈબર એટલે તંતુ, તો નાના નાના તંતુમય ઘટકો જ્યારે ફેફસાના વાયુકોષની અંદર ભેગા થઈ જાય અને બની શકે કે ભેગા થઈને કેલસ બનાવી કાઢે, યસ કેલસ બનાવી કાઢે, અને એને કારણે ત્યાં જથ્થો મોટો થતો જાય, લાંબે ગાળે કેન્સરમાં પરિણામતા હોય છે. તો આવી પરિસ્થિતિ બચવા માટે શું કરવું જોઈએ? તો કે મુખ્યત્વે રીતે આપણે એ વ્યવસાય, ચલો હવે વ્યવસાય છોડી શકાય તો નહીં, હા સાચી વાત છે, તો ત્યાં જરૂરી કાળજીઓ, જેમ કે આપણે જાણીએ છીએ કે માસ્ક પહેરવાની પ્રક્રિયા બહુ સરળ પદ્ધતિ છે, જેથી વધારાના કણો અંદર જતા આપણે અટકાવી શકીએ છીએ. તો આ એક કામ કરવું જોઈએ. સમયાંતરે તમારા વ્યવસાયમાં કોઈ ફેરફાર લાવવા જોઈએ, કે એવા યંત્રો બનાવવા જોઈએ કે જેમાં આ રજકણો ઓછા ઉત્પન્ન થતા હોય, તો એને કારણે આવા રોગોથી આપણે બચી શકતા હોઈએ છીએ. હા, ત્યાર પછી આ એક રોગની ખાસિયત યાદ રાખજો કે બાકીના બધા રોગો એવા છે કે શરીરમાં કોઈને કોઈ પ્રકારની ખામી ખાસ કરીને સૂક્ષ્મ જીવોને કારણે થાય, પણ વ્યવસાય પ્રેરિત રોગો એવા છે કે જેમાં કોઈ પણ પ્રકારના સૂક્ષ્મ જીવોની અસર થતી નથી, એ માત્ર ને માત્ર ભૌતિક ઘટકો અસરકારક છે એવું આપણે કહી શકીએ છીએ. તો એક વાત યાદ રાખી શકાય છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે rypy તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.